Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
હારીજ UGVCLની સતત ત્રીજી લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે ગ્રાહકોના બાકી નાણાં ભરપાઈ કર્યા છે. ત્રણ ત્રણ માસે યોજાતી સતત ત્રીજી લોક અદાલતમાં થઈ કુલ 109 વીજ ગ્રાહકોના રૂપિયા 6.75 લાખ ભરી લોકોના ઘરમાં અંજવાળા પાથર્યા છે. તાલુકામાં વીજ બિલ બાકી હોવાથી ભરપાઈ નહીં કરી શકેલા ગ્રાહકોના વીજ મીટર કનેક્શન રદ થઈ ગયા હતા. તેમના વીજ બિલ 13 ડિસેમ્બરના લોક અદાલતના માધ્યમથી વીજ બિલના બાકી નાણાં ભરવાની પ્રક્રિયા હાથ ધરાતા જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર દ્વારા સતત ત્રીજી વાર લોક અદાલતમાં જરૂરિયાતમંદ ગ્રાહકોના નાણાં ભરી એક માનવતાની મહેક ફેલાવી અંજવાળા પાથરવાનું પ્રશંસનીય કામગીરી કરી હતી. હારીજ તાલુકા વિસ્તારમાં યુજીવીસીએલ કચેરી દ્વારા ગ્રાહકોના વીજ બિલ નીકળતા નાણાં ભરપાઈ નહીં કરી શકનાર ગ્રાહકોના વીજ બિલ દંડ, પેનલ્ટી, વ્યાજની રકમનો બોજ બની ગયો હોય છે, જેમાં યુજીવીસીએલ દ્વારા કેસ કરવામાં આવ્યા હોય અને નોટિસો પણ જારી કરવામાં આવી હોય છે. તેના કેસો લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી દંડ, પેનલ્ટી માફ કરી ગ્રાહકને રાહત આપી નાણાં વસૂલ કરવામાં આવતા હોય છે. જે અનુસંધાને દર 3 માસે લોક અદાલત યોજાય છે. હારીજ કોર્ટ ખાતે યોજાયેલ સતત ત્રીજી લોક અદાલતમાં 90 ગ્રાહકોને નોટિસ મોકલી હતી, જેમાં 25,000 રહેતા સમાધાન પ્રક્રિયા રૂપે જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, વર્ધીભાઈ ઠક્કર દ્વારા આજના 9 ગ્રાહકોના 25,000 નાણાં ભરવામાં આવ્યા હતા. છેલ્લી યોજાયેલી ત્રણ લોક અદાલત મુજબ 12 જુલાઈના રોજ યોજાયેલી લોક અદાલતમાં 55 ગ્રાહકોના 2.90 લાખ, 13 સપ્ટેમ્બરના રોજ યોજાયેલા લોક અદાલતમાં 41 વીજ ગ્રાહકોના રૂપિયા 3.60 લાખ અને 13 ડિસેમ્બરના રોજ 9 ગ્રાહકોના રૂપિયા 25,000 મળી ત્રણ લોક અદાલત મારફતે કુલ 109 જરૂરિયાતમંદ ગ્રાહકોના કુલ રૂપિયા 6.75 લાખ તાલુકામાં વીજ ભરી જરૂરિયાતમંદોને અંજવાળા પાથરવાનું સરાહનીય કામ કર્યું હતું, જે બદલ યુજીવીસીએલ ટીમ દ્વારા મિતેશભાઈ ઠક્કર, કલ્યાણ ગ્રુપનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. યોજાયેલ લોક અદાલતમાં એસ જે પટેલ નાયબ ઇજનેર, સીએમ પંડ્યા અધિક્ષક એકાઉન્ટ, સીએમ ચૌહાણ નાયબ અધિક્ષક, N L Dave senior clerk, A R Oza junior clerk સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
રોલ.
આજરોજ હારીજ ખાતે આ ત્રીજી લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે અંદાજે લોકોના 3 લાખ રૂપિયા જેટલા લાઇટ બિલ બાકી છે, જે લોકોને લાઇટ કનેક્શન કપાવવાથી બંધ થઈ ગયેલા છે, તો એ લાઇટ બિલો ભરવાનું નક્કી કરેલું છે. અને આજની લોક અદાલતમાં જેટલા લોકો અહીં હાજર રહેશે અને લાઇટ બિલ ભરવાનું કહેશે, જે ઘરના લાઇટ બિલ છે એ જલિયાણ ગ્રુપ આજે ભરી અને લોકોના ઘરમાં અજવાળા કરશે.
આગામી કેટલી અદાલતના આપ જલિયાણ ગ્રુપે બિલ ભરેલા?
આ ત્રીજી લોક અદાલત છે. આગળ બે લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે બિલ ભરેલા છે.
શું નામ?
મિતેશ એફ ઠક્કર, હારીજ.